નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો Prakop News. આજનું મહત્વપૂર્ણ સમાચાર છે છોટાઉદેપુરથી, જ્યાં ચિચોડ અને રોજકુવા હાઈસ્કૂલ ખાતે ટીબી રોગ વિશે જાગૃતિ વધારવા માટે વિશિષ્ટ સેમિનાર યોજાયો. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાલસંડા દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વાલસિંહભાઈ રાઠવા, મનહરભાઈ રાઠવા, દલસુખભાઈ રાઠવા, વૈદેહી શાહ અને અન્ય આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોની હાજરીમાં ટીબીના લક્ષણો, સારવાર અને પૂર્વચેતવણી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. જિલ્લા ક્ષય અધિકારી ડો. બી.એમ. ચૌહાણના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં માહિતી આપવામાં આવી કે ટીબી એક ગંભીર રોગ છે, પરંતુ નિયમિત સારવાર અને યોગ્ય પોષણથી સંપૂર્ણપણે મટી શકે છે. સરકારની ટીબી સારવાર અને દર મહિને 1000 રૂપિયાની સહાયના લાભ અંગે પણ વિગતવાર સમજાવવામાં આવ્યું. આ કાર્યક્રમ સફળ બનાવવા ચિચોડ આશ્રમશાળામાં મનહરભાઈ કટારિયા અને રોજકુવા આશ્રમશાળામાં ધવલ ચૌહાણ દ્વારા સુંદર આયોજન કરાયું. અહેવાલ સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. માહિતી સ્ત્રોત વાલજીભાઈ રાઠવા.